Welcome back Gujarat First પર હું છું આપની સાથે કશિશ અને પત્રકારોનો મહાપોલ આપ નિહાળી રહ્યા છો Gujarat First પર. એક્ઝિટ પોલ બાદ હવે પત્રકારોનો મત Gujarat First જાણી રહ્યું છે કે પત્રકારોના મતે ગુજરાતની જે પચીસ બેઠકો છે, પચીસ બેઠકોમાં કયું પક્ષ કઈ બેઠક જીતી રહ્યું છે. અને આ સાથે Gujarat First ચૂંટણી બઝર વાગ્યું. મોટા સમાચાર, ચૂંટણી બઝર વાગે એટલે લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર. Gujarat First આ સૌથી મોટો સર્વે છે. લોકસભાની ચૂંટણી બાદ પરિણામને લઈને Gujarat First આ સૌથી મોટો સર્વે. ખેડા બેઠક પર ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણનું શું થશે? શું ફરી એકવાર તેઓ બાજી મારશે કે ખેડા બેઠક પર ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણની સામે જે કોંગ્રેસના કાળુસિંહ ડાભી ઉભા છે તે આ વખતે બાજી મારશે? ખેડા બેઠક પર ભાજપ જીતશે કે કોંગ્રેસ, એ સૌથી મોટો સવાલ. જો સૌથી મોટો સર્વે ખેડા બેઠકને લઈને Gujarat First પર, દેવુસિંહ ચૌહાણ જીતશે કે સામે કાળુસિંહ ડાભી જીતશે? ગણતરીની મિનિટોમાં ખેડા બેઠકને લઈને મોટો ધડાકો થશે. Gujarat First આ સૌથી મોટો સર્વે કે જેમાં ગણતરીની મિનિટોમાં જ ખેડા બેઠકને લઈને સૌથી મોટો ધડાકો, પત્રકારોનો મહાપોલ. આપણી સાથે દક્ષેશ બ્રહ્મભટ્ટ જે વરિષ્ઠ પત્રકાર છે તે જોડાઈ ચુક્યા છે. દક્ષેશજી, સ્વાગત છે આપનું Gujarat First પર. દક્ષેશજી, ખેડાના સમીકરણો આપણે જોઈએ કે ખેડામાં દેવુસિંહ ચૌહાણને રિપીટ કર્યા છે, તે કેન્દ્રીય લેવલે રાજ્યમંત્રી પણ છે અને સામે કાળુસિંહ ડાભી. શું લાગે છે આ વખતે? સૌથી પહેલો મારો પ્રશ્ન, ભાજપ જીતશે કે કોંગ્રેસ ખેડા બેઠક પર? જી દક્ષેશજી, આપનો અવાજ આવી રહ્યો છે? આપણી સાથે દક્ષેશજી થોડી વારમાં જોડાશે, પરંતુ ખેડા બેઠક પર દેવુસિંહ ચૌહાણ રિપીટ થશે કે પછી કાળુસિંહ ડાભી જીતશે? દેવુસિંહ ચૌહાણનું આપને કહું કે દિનશા પટેલ જેવા દિગ્ગજ નેતાને હરાવનાર દેવુસિંહ ચૌહાણ કે જે સતત બે ટર્મથી જીતતા આવ્યા છે ખેડા બેઠક પરથી, શું ત્રીજી વાર પણ તેઓ ખેડા બેઠકથી સાંસદ થશે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. એક સમયે દિનશા પટેલને તેમણે હરાવ્યા હતા, એ બાદ સતત તેઓ ખેડા બેઠકથી સાંસદ તરીકે ચૂંટાતા આવ્યા છે, પરંતુ ખેડાનો વિકાસ કેવો થયો છે, ખેડાના લોકોનો મિજાજ શું હતો, પત્રકાર પાસેથી જાણીશું. આપણી સાથે દક્ષેશ બ્રહ્મભટ્ટ ફરી એકવાર જોડાઈ ચૂક્યા છે, વરિષ્ઠ પત્રકાર છે તેઓ. દક્ષેશજી, ખેડા બેઠક પર શું લાગે છે, આ વખતે ભાજપ ફરી એકવાર જીતશે કે પછી કોંગ્રેસ બાજી મારશે?
Kheda બેઠક પરંપરાગત રીતે છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પક્ષ પાસે છે. તેના ઉમેદવાર Devusinh Chauhan બે હજાર ચૌદમાં જ્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હતા એ વખતે તેમણે ઉમેદવારી કરી ભારતીય જનતા પક્ષમાંથી સાંસદ તરીકે, અને એ સમયે બે લાખ બત્રીસ હજાર મતની જંગી સરસાઈથી તેઓ ચૂંટાઈ આવ્યા હતા. બે હજાર ઓગણીસમાં ફરી પાર્ટીએ એમને રિપીટ કર્યા હતા અને એમાં બિમલ શાહ સામે બે લાખ ત્રણ લાખ સડસઠ હજાર મતથી તેઓ વિજયી થયા હતા. આ વખતે બે હજાર ચોવીસમાં પણ પાર્ટીએ તેમની પર પુનઃ વિશ્વાસ મૂકેલો અને એમનું જે પ્રચાર કાર્ય છે એ પાર્ટીના સંગઠન દ્વારા માઇક્રો પ્લાનિંગથી પૂરેપૂરું થઈ ગયું હતું ચૂંટણી વખતે. અને એમનો વ્યક્તિગત જે લો પ્રોફાઇલ વ્યક્તિત્વ, પોતે કેન્દ્રીય સંચાર રાજ્ય મંત્રી હોવા છતાં લોકો સાથે મળવું, પોતાના કાર્યકરો સાથે મળવું, આ એમનો એક સ્વભાવ રહ્યો છે, એનું તો એમને ફાયદો મળવાનો છે. તેમ છતાં આ વખતની જે ચૂંટણી છે એમાં મતદાન થોડું બે હજાર ઓગણીસ કરતા ઓછું થયું છે, ચારેક ટકા. Kheda બેઠક ઉપર અઠ્ઠાવન પોઈન્ટ બાર ટકા જેટલું વોટિંગ થયું છે, જે ગઈ વખત કરતા ત્રણ થી સાડા ત્રણ ટકા વોટિંગ ઓછું થયું છે. પણ એમનો ફાયદો એ છે કે આ બેઠક ઉપર રૂપાલા ફેક્ટરની કોઈ એવી ઇફેક્ટ નથી, કારણ કે ભાજપના પણ ઉમેદવાર ક્ષત્રિય હતા અને કોંગ્રેસના કાળુસિંહ ડાભી પણ ક્ષત્રિય ઉમેદવાર હતા. એટલે અને આમ જોઈએ તો Kheda બેઠક પર જયારે પાટીદાર આંદોલન રાજ્યભરમાં ચાલ્યું ત્યારે ઝીરો ટોલરન્સ પાટીદાર આંદોલનની પણ એવી અસર Kheda જિલ્લામાં Kheda બેઠક પર જોવા નથી મળી. એટલે જ્યારે પણ કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદની વાત આવે તો આ બેઠક પર એવી ઇફેક્ટ નથી જોવા મળતી. એ વર્ષો ગયા જ્યારે કોંગ્રેસના માધવસિંહ સોલંકી ને ઈશ્વરભાઈ ચાવડાનું ખામ થિયરી વાળું રાજકારણ હતું. હવે જેની વર્ક બેંક મોટી એની વોટ બેંક મોટી, એ યુગ આવ્યો છે. એટલે દેવુસિંહભાઈ ચૌહાણે તેમના સાંસદ તરીકેના કરેલા કાર્યો એની વર્ક બેંક તો છે જ, સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અને કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનું અમલીકરણ છે છેવાડાના માનવી સુધી કેવી રીતે જાય એની પર દેખરેખ રાખવી એ દેવુસિંહભાઈ ચૌહાણે કરેલું નક્કર કાર્ય જ છે. આ ઉપરાંત પણ આવનારા પચીસ વર્ષમાં વિકસિત ભારત કેવું હોઈ શકે એનો પણ જે રોડમેપ મોદી સાહેબે તૈયાર કર્યો છે, નરેન્દ્રભાઈ મોદીએ, એ જ રીતે સાંસદ તરીકે દેવુસિંહભાઈ ચૌહાણ પોતાની બે ટર્મની કામગીરીમાં એક નીવડેલા સાંસદ તરીકે લોકોમાં પ્રતિભા ધરાવે છે. સામે પક્ષે કોંગ્રેસમાં કાળુસિંહ ડાભી એક વખત જિલ્લા પંચાયતમાં ચૂંટણી લડી ચુક્યા છે, ધારાસભ્ય પદે એમને ચૂંટણી લડેલા છે, પરંતુ એમનું જે સંસદીય મત વિસ્તારમાં જે ખેડાણ હોવું જોઈએ, પ્રચાર કાર્ય વખતે જે રીતે લોકસંપર્ક હોવો જોઈએ, એમાં કોંગ્રેસે જ્યારે ઉમેદવાર ડિક્લેર કર્યા ત્યારે ઘણું આત્મમંથન કર્યું. ઉમેદવાર પણ આ બેઠક પર કોંગ્રેસને નતા મળતા અને એવા સંજોગોમાં કાળુસિંહ ડાભીને ટિકિટ આપી હતી. એ પ્રમાણમાં જ્યારે પ્રચારનો યુદ્ધ ચાલ્યું ત્યારે દેવુસિંહભાઈ ચૌહાણે ઓલરેડી બે વખત પ્રચાર કાર્ય પૂરું કરેલું અને એ સિવાય એમનું પોતાનું પણ વ્યક્તિગત એક અહીંયા મૂલ્યાંકન કરીએ તો એક જાગૃત સાંસદ તરીકે તેમની કામગીરી છે. લોકોએ એમના તરફી મતદાન કર્યું છે, મહિલાઓએ પણ એમના તરફી મતદાન કર્યું છે. આમ પ્રમાણમાં મતદાન ઓછું થયું છે બે હજાર ઓગણીસના પ્રમાણમાં, પરંતુ સરસાઈની બાબતમાં કદાચ આપણે એમ કહી શકાય દેવસીભાઈની કે પાંચ લાખની આસપાસ રહી શકે, પણ આ બેઠક આખરે તો ભાજપના તરફી મતદારોએ વલણ અપનાવ્યું હોય એવું આપણે કહી શકીએ છીએ.
દક્ષેશજી, ખેડાની આપણે સાથે સાથ વિધાનસભાની વાત કરીએ, સાથે સાથમાં આપણે જોયું છે કે કમળ ખીલેલું છે અને આ વખતે જેમ આપ કહો છો કે આ વખતે પણ ક્યાંક ભાજપ તરફી મતદાન થયું હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક બે ટર્મથી જ્યારે સતત Devusinh Chauhan જીતી રહ્યા છે, ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર ખેડામાં જોવા મળી શકે છે કે કેમ, જણાવશો?
એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર એ છે ને, એક સામાન્ય રીતે સત્તાધારી પક્ષ હોય અને એમના જે સાંસદ હોય અથવા જે જે એના જનપ્રતિનિધિ હોય એની સામે સતત સત્તાનું સાતત્ય રહે એટલે કેટલાક પ્રશ્નો ઉપર આપણને એવું જોવા મળે કે આ બેઠક ઉપર આ થયું હોત તો સારું, આમ ન થયું હોત તો સારું, પરંતુ જનતાને ક્યારેક મજબૂત વિકલ્પ નથી મળતો. એ પ્રમાણમાં દેવસીભાઈ માટે એવું ફેક્ટર એ જોવા નથી મળતું. એમને કોઈ નારાજગી હોય તો પોતાના કામ પ્રત્યેની કોઈક વાત એવી હોય તો એ કરી શકે, પરંતુ સરવાળે ઉમેદવાર તરીકે તો લોકો દેવસીભાઈને પસંદ કરે. અહીંયા જનરલ જે એન્ટી ઇન્કમ્બન્સીનું ફેક્ટર હોય અથવા કોંગ્રેસે ક્યારેય એના જ્યારે ભારતીય જનતા પક્ષ સત્તા પક્ષ પર હોય ત્યારે એક વિપક્ષ તરીકેની જવાબદાર ભૂમિકા બજાવવી જોઈએ. એ રોડ ઉપર આવ્યા હોય કોઈ પ્રશ્ને અથવા પ્રજાના પ્રશ્ને એમણે રજૂઆતો કરી હોય સતત પાંચ વર્ષ દરમિયાન, અથવા એમણે કોઈ આંદોલન કર્યું હોય અથવા ભૂખ હડતાલ પર ઉતર્યા હોય, અનશન પર ઉતર્યા હોય, કોંગ્રેસની આવી ભૂમિકા વિપક્ષ તરીકેની ક્યારેય આ બેઠક પર છેલ્લા પાંચ દસ વર્ષમાં જોવા મળી નથી. અને એના કારણે એવું એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર નથી કે જેનો વિકલ્પ કોંગ્રેસ તરફી મત કરે મતદાર મતદાર મત કરવામાં ઉદાસીનતા દાખવે પરંતુ મત વિરોધ પક્ષને આપે એવી એન્ટી ઇન્કમ્બન્સી આ બેઠક પર નથી. એટલે આપણને કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ દેવુસિંહભાઈ ચૌહાણ તરફી આપણને પરિણામ વધારે આશાવાદી દેખાય છે અને એમની સરસાઈ ઓછી થઈ શકે, પરંતુ ગત સરસાઈ ત્રણ લાખ સડસઠ હજાર મતે ચૂંટાયા હતા એના કરતા વધુ સરસાઈ પણ આવી શકે છે એવી શક્યતા છે.
જે દક્ષેશજી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આ વચ્ચે એક મોટા સમાચાર પણ ખેડાને લઈને સામે આવી રહ્યા છે. Gujarat First ચૂંટણી બઝર વાગ્યું અને ખેડા લોકસભા બેઠકને લઈને મોટા સમાચાર. પત્રકારોના મહાસર્વે અંતર્ગત આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. એક્ઝિટ પોલ બાદ પત્રકારોના મતે ખેડા બેઠકનું ચિત્ર હવે ક્યાંક સ્પષ્ટ થતું દેખાઈ રહ્યું છે. Gujarat First પર દિગ્ગજ પત્રકારોનો મહાસર્વે આપ નિહાળી રહ્યા છો. મહાપોલ થઈ રહ્યું છે. પચીસ દિગ્ગજ પત્રકારોના સર્વેમાં પરિણામનું તારણ સામે આવ્યું છે. ખેડા બેઠકને લઈને પરિણામનું તારણ સામે આવ્યું છે. ખેડા બેઠક પર ભાજપની એક તરફી જીત લગભગ નક્કી ગણાઈ રહી છે. ફરી એકવાર Devusinh Chauhan ચૂંટણી જીતી શકે છે. સતત બે ટર્મથી તેઓ સાંસદ છે Kheda થી અને ત્રીજી વાર પણ તેઓ સાંસદ બની શકે છે. પચીસ પૈકી એકવીસ પત્રકારના મતે ભાજપની જીત નક્કી મનાઈ રહી છે ખેડા બેઠક પરથી. કોંગ્રેસના કાળુસિંહ ડાભીની ચૂંટણીમાં હાર થઈ શકે છે. દસ પત્રકારના મતે અઢી લાખની લીડથી ભાજપ જીતતું જોવા મળી રહ્યું છે ખેડા બેઠક પરથી. નવ પત્રકારના મતે એક લાખની લીડથી ભાજપ જીતશે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર દક્ષેશજી જોડાયેલા છે. દક્ષેશજી, પત્રકારો જેમ કહી રહ્યા છે લીડને લઈને ક્યાંક દસ પત્રકારો કહી રહ્યા છે અઢી લાખની લીડથી જીતશે, એવા નવ પત્રકારો છે કે એક લાખની લીડથી જીતનો પણ દાવો કરી રહ્યા છે. ક્યાંક સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે કે કાળુસિંહ ડાભીની આ વખતે હાર થવાની છે. આપણે ક્યાંક જોઈએ કે જ્યારે કોંગ્રેસે પણ જે ડિલે કર્યો હતો પત્રકાર જાહેર કરવા માટે ખેડાની બેઠકને લઈને, પરંતુ કાળુસિંહ ડાભીને પસંદ કરવા ખેડાના ઉમેદવાર કોંગ્રેસના, તેના કારણો શું જોવા મળ્યા?
આમ જોવા જોઈએ તો એક જમાનામાં કોંગ્રેસનો ગઢ રહેલી આ બેઠક બે હજાર ચૌદ પછી સાંસદની ચૂંટણીમાં દિનશા પટેલ પાસેથી ભારતીય જનતા પક્ષે આંચકી લીધી અને એ Devusinh Chauhan બે હજાર ઓગણીસમાં પણ પાર્ટીએ Devusinh ચૌહાણને વિશ્વાસ મૂક્યો અને ચૂંટાયા. એટલે અને ત્યાર પછી જે વિધાનસભાની ચૂંટણી બે હજાર બાવીસની આવી તો એમાં આપણે સંસદીય મત વિસ્તારના સાતે સાત વિધાનસભા મત વિસ્તારો ભારતીય જનતા પક્ષ તરફના ઉમેદવારો ચૂંટાયા. અહીંયા ધારાસભ્યો ભારતીય જનતા પક્ષમાં છે. ત્યારે કોંગ્રેસ માટે તો ખેડા બેઠક પર ઉમેદવારને મૂકવો, પસંદગી કરવી એક કવાયત હતી. એ કવાયતમાં સહેજ પણ થોડી ફાઇટ આપી શકે એવા ઉમેદવારની પસંદગી આવી ત્યારે આ બેઠક ઉપર સામાન્ય રીતે ક્ષત્રિય મતદારોનો પ્રભાવ હોય છે ખેડા બેઠક પર, અને કોંગ્રેસની એક પરંપરાગત વોટ બેંક છે જેમાં મૂળભૂત રીતે ક્ષત્રિયો પણ પહેલા કોંગ્રેસમાં વધારે જોગ ધરાવતા હતા. એટલે અને કાળુસિંહ ડાભી એક વખતે ધારાસભ્ય તરીકે ચૂંટણી લડી ચુક્યા છે, જિલ્લા પંચાયત ત્યાં એમની ગ્રામ પંચાયતના પણ સરપંચ રહી ચુક્યા છે. એટલે ઉમેદવારની પસંદગીની વાત આવી તો ભારતીય જનતા અહીંયા જ્ઞાતિ જાતિવાદના સમીકરણો ઓછા ચાલે, પરંતુ Devusinh Chauhan સમગ્ર મધ્ય ગુજરાતમાં એક મોટા ક્ષત્રિય નેતા તરીકે અને આમ જનતાના નેતા તરીકે ઉભરી રહ્યા છે. હવે એમને ફાઇટ આપે એ પ્રકારની કોંગ્રેસમાં પસંદગીની પ્રક્રિયા હાથ ધરાઈ ત્યારે કાળુસિંહ ડાભી માટે પસંદગી થઈ, પરંતુ કાળુસિંહ ડાભીને વોટ તો ક્ષત્રિય મત વિસ્તારોમાં જોઈએ તો એમના જે મહુધા ડાભી ડાભી જ્ઞાતિમાંથી જે મતદારો છે એ મહુધા, પછી તમે કઠલાલ, કપડવંજના પટ્ટા ઉપર એમનું સામાન્ય રીતે એમનું લોકસંપર્ક હોઈ શકે છે, મતદારો એમને જાણતા હોય એમ બની શકે છે. પરંતુ આ સમગ્ર સંસદીય મત વિસ્તાર જોઈએ આપણે, ધારો કે નિકોલ, દસક્રોઈ તાલુકો, માતર, ખેડા, મહેમદાવાદ જે વિસ્તારો હવે ભારતીય જનતા પક્ષના છે અને એમાંથી આપણે જ્યારે એ બંને પક્ષે જ્યારે મૂલ્યાંકન કરીએ ત્યારે એમ લાગે કે જો શહેરી વિસ્તારો ધોળકા છે કે દસક્રોઈ કે નિકોલના વિસ્તારોનું વોટિંગ ભારતીય જનતા પક્ષ પર હોય તો એ મોટી સરસાઈ પહેલા દેવુસિંહભાઈ ચૌહાણને એ ફાયદામાં રહે અને એ મતને જ્યારે કાપવા એ ગ્રામ્ય વિસ્તારોમાં પણ અસર એવી નથી આ વિસ્તારમાં કે ભારતીય જનતા પક્ષની વિરુદ્ધમાં કોઈ વાતાવરણ મોટું હોય, કોઈ મોટો ઇસ્યુ હોય. એટલે આપણને જે પરંપરાગત ભારતીય જનતા પક્ષના માઇક્રો પ્લાનિંગના વોટ છે, એમના કાર્યકરો લોકસંપર્ક કરાઈ ચુક્યા છે, એમણે બુથ લેવલ સુધી કામગીરી કરી છે, ત્યારે આપણને એમ લાગે છે કે જે સરસાઈ બિમલ શાહ પણ એક વખત ઉમેદવાર હતા કોંગ્રેસમાંથી દેવુસિંહભાઈ ચૌહાણ સામે અને એ કપડવંજ વિસ્તારમાંથી જ આવતા હતા અને ત્રણ લાખ સડસઠ હજારના વોટથી દેવુસિંહભાઈ ચૌહાણ ચૂંટાઈ આવ્યા બિમલભાઈ શાહ સામે. આ વખતે ઉમેદવાર ક્ષત્રિય છે તો એની સામે ક્ષત્રિય વોટનું જ્ઞાતિવાદમાં થોડું વિભાજન થઈ શકે, પરંતુ હવે જે નેક્સ્ટ જનરેશન છે ક્ષત્રિયોમાં પણ, કે જે મૂળભૂત કોંગ્રેસની વોટ બેંક હતી પરંપરાગત, એમાં પણ હવે વીસ એકવીસ વર્ષનો જનરેશન ગેપ થઈ છે. એટલે યુવા મતદારો તો ભારતીય જનતા પક્ષ તરફ છે અને યુવા મતદારો જે કામ કરે છે, બુથ લેવલનું કામ કરે છે, એમના વિસ્તારનું કામ કરે છે, એટલે વોટ ભારતીય જનતા પક્ષ તરફ મળવાની શક્યતાઓ વધારે છે. અને આખરે તો મજબૂત નેટવર્ક પણ સંગઠનનું હોઈ શકે. મેં તમને અગાઉ પણ કહ્યું કે કોંગ્રેસ પાસે અત્યારે કાર્યકરો નથી, નેતાઓ પણ એવા નથી, કાર્યકરોની ફોજ હોવા છતાં ઉમેદવાર તરીકે કે નેતૃત્વ આપી શકે એવું દિશાદર્શન કરે એવા નેતાઓની ખેડા જિલ્લામાં ખોટ વર્તાય છે. જે નેતાઓ કોંગ્રેસમાં હતા કે જેમનું મજબૂત માથું કહી શકાય એવા નેતાઓએ ભારતીય જનતા પક્ષનો કેસરીયો ધારણ કરી લીધો છે. એટલે કોંગ્રેસમાં કાર્યકરો હોય, મતદારો હોય, પરંતુ એમનું દિશાદર્શન કરે એવા નેતૃત્વનો ખેડા બેઠક પર હવે અભાવ જણાય છે. એ જોતા એ મતદાન કોંગ્રેસનું માત્ર પરંપરાગત થયું હોય એટલું જ રહી શક્યું હોય, એ સવાયના તમામ મતો ભારતીય જનતા પક્ષ પર. એટલી વાત ચોક્કસ છે કે મતદારોનો મત આપવાનું વલણ થોડું ઉદાસીન આ વખતે રહ્યું છે, પરંતુ એનાથી દેવશીભાઈની ચૌહાણની જે સરસાઈ છે એ સરસાઈમાં ક્યાંક એમની અપેક્ષાએ આપણે ઓછું આંકી શકીએ. એમની અપેક્ષા તો સાત લાખ મતો સુધી ચૂંટાવાની હતી અને ભારતીય જનતા પક્ષના શીર્ષસ્થ નેતૃત્વએ દરેક બેઠકને પાંચ લાખ સુધી ચૂંટવાનો લક્ષ લક્ષ્યાંક આપ્યું હતું, પરંતુ એ વોટિંગ જયારે ઓછું થયું છે અને આપણે થોડુંક પણ ધારો કે એવા કેટલાક મુદ્દાઓ લઈ શકીએ કે ભાઈ ડેવલપમેન્ટની બાબતમાં દેવસીભાઈ ચૌહાણે કરેલા કાર્યો અત્યારે આદરે થોડાક અધૂરા હોઈ શકે છે, એ મુદ્દા ઉપર પ્રજા એવી નારાજ નથી, પરંતુ એમણે ધારો કે નડિયાદના જંકશન રેલવે સ્ટેશનને સરદાર પટેલ વલ્લભભાઈ પટેલના જન્મસ્થાનને જે રીતે પાંચસો કરોડના ખર્ચે બનાવવાની વાત કરી છે, એની જે રીતે રોડમેપ તૈયાર કર્યો છે, એ જોતા આપણને એમ લાગે છે કે એવા કાર્યો એમણે ઘણા બધા કર્યા છે.
હા હા હમ
એમણે કઠલાલ નવોદય વિદ્યાલય ચૌદ કરોડના ખર્ચે એને પુનઃ કાર્યાન્વિત કરવાનો પ્રયત્ન કર્યો છે. એમણે ખેડામાં જ્યાં અઢીસો થી પાંચસો મીટરના રોડ ગ્રામ્ય વિસ્તારોનો હોય એ રોડ એક પણ બાકી ના રહેવો જોઈએ એવું એમના દસ વર્ષના કાર્યકાળ દરમિયાન કર્યું છે.
જી હમ જી હા
ત્યારે આપણને એમ લાગે છે કે માણસની પ્રતિનિધિ તરીકેની વોટ બેંક એ વર્ક બેંકના આધારે છે અને એટલા માટે આપણને એમ લાગે છે કે આ બેઠક ઉપરનો જે અઢી થી સાડા ત્રણ લાખનો પત્રકાર મિત્રો જે રેશિયો કહે છે એ ગઈ વખતના વોટિંગ કરતા તો ત્રણ લાખ સડસઠ હજારની આસપાસ રહી શકે.
જી જી હમ હમ જી હમ હમ
ત્યારે નવા વોટર્સ એમણે જે વોટિંગ કર્યું છે, ફર્સ્ટ ટાઈમ વોટ કરનાર વોટર્સે વોટિંગ કર્યું છે, એમણે કોંગ્રેસનું શાસન જોયું નથી, કોંગ્રેસના નેતા કેવું રાજ કરે જોયું નથી.
હમ હમ હા
એમણે જન્મ્યા ત્યારથી નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જોયા છે અને કેન્દ્રમાં વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીને જોયા છે.
હા જી જી
ત્યારે અઢાર વર્ષનો પણ જે મતદાર પહેલી વાર મતદાન કરવાનો છે એ ભારતીય જનતા પક્ષ તરફ મતદાન કરવાનું છે.
અને ફર્સ્ટ ટાઈમ વોટર્સને બિલકુલ સોશિયલ મીડિયા પણ એટલું અફેક્ટ કરી ગયું છે કે જેના કારણે પણ એમને ક્યાંક પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. આભાર દક્ષેશજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ.